ભરૂચના પાંચબત્તી સર્કલ ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા શહીદ ખેડૂતોને શ્રદ્ધાસુમન અર્પણ કરતી મીણબત્તી સળગાવવામાં આવી હતી.
ખેડૂત આંદોલનમાં મૃત્યુ પામેલ ઓગણત્રીસ ખેડૂતોને જિલ્લા કોંગ્રેસ દ્વારા પાંચબત્તી ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કૃષિ કાયદાને રદ કરવા માટે આંદોલન કરી રહેલા ખેડૂતોમાં આંદોલન દરમિયાન મૃત્યુ પામેલ ઓગણત્રીસ ખેડૂતોને જિલ્લા કોંગ્રેસ દ્વારા મીણબત્તી પ્રગટાવીને પાંચબત્તી ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પાંચબત્તી ખાતે યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણા, શહેર પ્રમુખ વિકી સોખી, યુવા આગેવાન શેરખાન પઠાણ, વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ સહિતના આગેવાનો ઉપસ્થિત રહી મૃત્યુ પામનાર ખેડૂતોને શ્રદ્ધાંજલિ અર્પી હતી.
ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂત વિરોધી ત્રણ કાળા કાયદા પસાર કરીને સમગ્ર દેશના લોકોને, સમગ્ર ખેડૂતોને છેતરવાનું કામ કરેલું છે. બાસઠ કરોડ જેટલા અન્નદાતાઓ સાથે મુઠ્ઠીભર ઉદ્યોગપતિના હાથમાં ગીરો મૂકવાનું કાર્ય ભારતીય જનતા પાર્ટીની સરકારે કરેલું છે. ત્યારે સમગ્ર રાજ્યની અંદર અને સમગ્ર દેશના લોકો આજે દિલ્હીની અંદર ત્રણ કાળા કાયદા પરત ખેંચવા માટેની માંગ સાથે જ્યારે આંદોલન ચલાવી રહેલા હોય ત્યારે સરકારનું પેટનું પાણી પણ હલતું નથી. આ આંદોલનની અંદર ઓગણત્રીસ જેટલા ખેડૂતો જ્યારે શહીદ થયા છે, મૃત્યુ પામ્યા છે, આંદોલન કરતાં કરતાં મૃત્યુ પામેલા છે, ત્યારે સમગ્ર રાજ્યની અંદર કોંગ્રેસ પક્ષ દ્વારા આજે દરેક તાલુકા મથકે ઓગણત્રીસ ખેડૂતોને મૃત્યુ પામનારને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આજે રાખવામાં આવેલો છે.